હાલો ભગાભાઈ, હું આવ્યો. હાલો, તમારે હાલ છે ભગાભાઈ. એલા હું ગયો. <laughs> એમ થોડો જીતવા દો ભગાભાઈ. હાલો ભગાભાઈ, તમારે હાલ છે. લ્યો, હું આવ્યો. હાલો, તમારે હાલ છે. આવ્યા ભગાભાઈ તમે? એ હું ગયો. ભગાભાઈ, આમાં મજા ના આવતી હો, આવું કાંઈક ખારું રમવું જોઈએ. હા તે કયો ને તમે, શું રમવું છે? એ ભગાભાઈ, અંદર બહાર રમી તો? હા તે અંદર બહાર રમી. હાલો ને કરો ચાલુ. લ્યો કાપો ભગાભાઈ. બાદશાહ આવો જો ભૂરાભાઈ. એ ભગાભાઈ, બાદશાહ આવો તો. <laughs> તાસનો તો બાદશાહ હું છું ભગાભાઈ. <laughs> એટલે પણ ભૂરાભાઈ, તમે મને કારે જીતવા જ નથી દેતા હો. <laughs> 52-15ની રમત જાણું ભગાભાઈ.
મોંઘવારી હાય મોંઘવારી, ડુંગળીના ભાવ ઘટી ગયા છે ને રીંગણાના ભાવ સાંભળીને માર્કેટમાં જવાતું નથી. અને જાનું સાંભળો, આજ કામવાળી આવી નથી ને એટલે બનાવી દઉં ને જે બનાવી દઉં એ ખાઈ લેજો.
હું જાનું ખાવા બાબત તારે હારે કોઈ દે બાજ્યો છું. તું જે બનાવીને દે ચૂપચાપ ખાઈ નથી લેતો. <laughs> એમ થોડા જીતવા દો ભગાભાઈ. ભૂરાભાઈ, પણ તમે તો મને જીતવા જ નથી દેતા હો. હક રમતા આવડે તમને? રમી રમતા આવડે ભગાભાઈ? ના ના, આજકાલ તીન પચીન જમાનો થઈ ગયો ને. હક રમતા આવડતું હોત તો આપણે બે રમે તો પાછા. ભગાભાઈ, માવો લાવ્યા તમે? ના ના ભૂરાભાઈ, દુકાન જ બંધ હતી. આ તમે માવો લાવ્યો હોત તો આપણે બે ખાત એમ.
ભૂરા.
એ કમા, આવ આવ મારા વાલા, આવ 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 મારા વાલા આવ.
હું હાલે કે લે ભૂરા?
બસ શાંતિ. એ બધું સોર, તું મારા મિત્ર ભગાભાઈ ને કેમ છો વાલા?
કેમ છે ભાઈ? સારું ને ભગાભાઈ?
બસ શાંતિ હો.
એટલે ભગાભાઈ કેમ ગયા?
ઈ તને ભાળી ગયા ને એટલે ઈ દોડીને વિયા ગયા. ઈ બધું છોડ, તું આઈન પા કેમ ભૂલો પડ્યો ઈ કે.
કાંઈ નહીં એલા, રસ્તેથી નીકળ્યો તો મેં કીધું લાઈન 5 મિનિટ ભૂરાભાઈ ઘરે આટો મારતો હતો.
આ તો હવે તારે જમીન જવાનું છે, ખોટી થવાનું છે.
ના ના એલા, મારે મોડું થાય છે.
હવે એ બધું જવા દે, એક વખત તો તાર ભાભીના હાથના તાર ભજીયા ખાઈને જવાના છે.
ના ના એલા, મને જવા દે ને હવે.
એ જાનુ, ગરમા ગરમ ભજીયા બનાવે, મારો જીગરી ભાઈ બનાવી આવ્યો છે, મારો ડ્યુટી આવ્યો છે.
ના ના, ડ્યુટી નહીં હોય યાર.
હવે તને મેં બહુ ડ્યુટી ફૂટી ખવડાવી, હવે સાનો માનો બે.
તેલ નથી.
તેલ આવી જાહે જાનું.
લોટ નથી.
લોટ આવી જાહે જાનું.
મેથી નથી.
મેથી આવી જાહે જાનું.
લેલા, હું કે છે મારા ભાભી?
કાંઈ નહીં, એ તો એમ કે છે કે હમણાં ગરમા ગરમ ભજીયાનો ઘાણ નાખો.
લેલા હાલ ભગાભાઈ નથી તો આપણે બે એક બાજી રમી લેવી.
ભગાભાઈ ક્યાંય નથી ગયા. મને કેમ ભૂલી જાવ વાલા તમે?
એટલે મને એમ કે તમે વી આઈ ગયા. એટલે ભૂરાભાઈ કેમ ગયા?
ક્યાંય નથી ગયો, અહીંયા જ બેઠો છું ને. હાલ તારી હાલ છે.
મારી હાલ છે.
હા.
હા, એક કોણ હાલો ભગાભાઈ, તમારી હાલ છે.
પગાભાઈ તમારે હાલ છે. પગાભાઈ વ્હાઈટ શર્ટ પહેર્યો હો.
એમ મને ખબર જ નથી.
હા. તને જાનું મારા દોસ્તારો ઘરે આવે એ ગમતું કે નહીં ગમતું?
ગમતું પર રોજ રોજ આવે એટલે નહીં ગમતું.
કેમ નહીં ગમતું?
નહીં ગમતું તો નહીં ગમતું.
કેમ નહીં ગમતું?
મને દબાવવાની કોશિશ ન કરતા.
તાનું મેં તને કારે દબાવવાની કોશિશ કરી, પણ આમ જો મારી માં એક વાર ભજીયા બનાવી દે, આ મારી આબરૂ રાખી લે.
સારું જાઓ હવે બનાવી દઉં છું. સણિયા સોળી ફિલ્મ જોવા લઈ જાજો પાછા.
તું કહીશ ત્યાં લઈ જાય, મારી માં એક વખત ભજીયા બનાવી દે. એ ઓલ્યો સાંભળે મારી ગામમાં આબરૂ હું હે, એક વાર ભજીયા બનાવી દે મારી માં, આખા ગામમાં કહે કે આ બાઈના દબાણમાં છે.
અને બીજી વાર હવે ભજીયા બનાવવાનું કહેતા નહીં મને.
એટલે આ ભાભી શું કહેતા હતા બીજી બીજી વાર?
કાંઈ નહીં, તો એમ કહેતી હતી કે બીજી ત્રીજી વાર કહો તોય ભજીયા બનાવી દે.